કેવા લાગે દાળવડા અહીંયા?
બહુ સરસ છે.
સારો ટેસ્ટ છે ને?
સારું, આવા જેવું જ છે અહીંયા બીજી વારે.
કલોલમાં જે લોકો આવે અહીંયા આગળ મુલાકાત લેવાય.
હા, ચોક્કસ આવવાનું જ અહીંયા.
અને સંતોષ દાળવડા એટલે જૂનું નામ કહેવાય એમ કે 50 વર્ષથી સંતોષ દાળવડા અહીંયા આગળ ચલવે છે. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કલોલમાં આવ્યા છીએ અને કલોલની અંદર દાળવડા ખાવા માટેની માત્ર એક જગ્યા એટલે કે સંતોષ દાળવડા. અને સંતોષ દાળવડા એટલે જૂનું નામ કહેવાય એમ કે 50 વર્ષથી જૂના અને જાણીતા છે અહીંયા આગળ. એમના જોડે વાતચીત કરીએ. તમે પણ નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન તમને મળતી રહે. આવો મારી સાથે, કેવા છે દાળવડા જોઈએ. તો આજે કલોલની અંદર આવે છે અને કલોલની અંદર આતિશભાઈ, welcome to my YouTube channel Peoples Style. આપણા અહીંયા આગળ દાળવડા બનાવો છો, કેટલા ટાઈમથી આપણું અહીંયા આગળ ચાલુ છે?
અહીં કલોલમાં આપણો 50 વર્ષ જેવું થઈ ગયું છે.
બરોબર.
10 વર્ષથી હું ચલાવું છું. પહેલા મારા દાદા ચલાવતા હતા, પછી મારા ફાધર આવ્યા, હવે હું આવ્યો.
બરોબર. ટોટલ 50 વર્ષથી ચાલુ છે એમ ને?
હા,
અચ્છા. અને અહીંયા આગળ બીજી શું શું આઈટમ રાખો છો?
અત્યારે તો દાળ વડા છે, પછી સાંજના ટાઈમે ચાઇનીઝ મંચુરિયન ને એવું બધું.
ચાઇનીઝ, મંચુરિયન ને બધું. અચ્છા. અને 50 એક વર્ષ એટલે કઈ રીતે સ્ટાર્ટ કર્યું હતું તમે આમ?
મારા દાદાએ કર્યું, 1 રૂપિયાથી સ્ટાર્ટ કર્યું હતું.
1 રૂપિયાથી, બરોબર.
હા, બહુ ટાઈમ થઈ ગયો.
એટલે આ બહુ ટાઈમિંગ થઈ ગયો ને?
હા, પહેલા મહેસાણામાંથી અહીંયા આવી ગયા.
બરોબર. પેલા મહેસાણામાં હતું એમ ને? અચ્છા.
પહેલા મહેસાણા.
અને હવે કલોલની અંદર આવી ગયા.
હા, કલોલમાં શું બધા મારા દાદાના ભાઈઓ બધા અહીંયા રહેતા હતા, એટલે અહીંયા સેટ કરી દીધું.
બરોબર. એટલે કલોલમાં જ રહો છો ને અત્યારે પણ?
કલોલમાં રહેવાનું, ગામ પલસાણા ભાઈ.
બરોબર. અને આપણું આ જે એડ્રેસ આપણા વ્યુઅર્સને કહી દો, કયું મેન એડ્રેસ છે?
આપણે જેપી કોમ્પ્લેક્સની બાજુમાં ખૂણી બંગલા ચાર રસ્તા.
જેપી
જેપી કોમ્પ્લેક્સની બાજુમાં એક્ઝેક્ટ,
જેપી કોમ્પ્લેક્સની બાજુમાં જ છે. અને
હા, મહેન્દ્ર મિલ રોડ, ખૂણી બંગલા ચાર રસ્તા.
હા, બરોબર. તો જ્યારે કલોલની અંદર તમારે આવવાનું થાય તો અહીંયા આગળના સંતોષ દાળવડા ખાજો, આતિશભાઈના બહુ જોરદાર બનાવે છે. અને કેટલા વાગે સવારે ચાલુ કરો છો?
સવારે 8 વાગે થાય ચાલુ તો સાંજે 5 વાગ્યા સુધી.
સવારે 8 વાગે ચાલુ કરો તો સાંજે 5 વાગ્યા સુધી.
8 વાગે, સાંજે 5 વાગ્યા સુધી.
એટલે સવારે દાળ વડાની બનાવવાનું, સાંજે મંચુરિયન ને બધું, અને બધું તમે જાતે જ બનાવો છો એમ?
સાંજે 5 વાગે પછી મંચુરિયનનો ટાઈમ છે. બધું હું જાતે જ બનાવું.
બરોબર. આમ કેટલા વર્ષથી ચાલુ બનાવવાનું ચાલુ છે?
10 વર્ષ થઈ ગયા મારા.
10 વર્ષ. એટલે આ કોઈના પાસેથી શીખેલા કે પછી લોહીમાં છે ને?
આ પેઢીનો ધંધો છે, ક્યાં શીખવાનો, લોહીમાં જ હોય.
લોહીમાં ધંધો છે સાહેબ, તો ટેસ્ટમાં કંઈ કહેવું ના પડે. અને કલોલની અંદર જ્યારે તમારે આવવાનું થાય તો આપણે અહીંયા આગળ સંતોષ દાળ વડા કરીને છે, ખાજો, મોજ પડીએ છે.
ડીશના શું હોય છે આપણે?
30 રૂપિયાની 100 ગ્રામ.
30 રૂપિયાની 100 ગ્રામ, બરોબર.
100 ગ્રામ.
લસણ દાળ વડા એટલે એમ કઈ રીતે બનાવો છો એ?
બસ રેગ્યુલર સાદા હોય, આપણે લસણ વધારે હોય.
અને લસણની અંદર આપણા અહીંયા કલોલની અંદર બહુ ઓછા મળે છે ને?
હા, કલોલમાં નહીં મળતા, એક આપણા ત્યાં જ મળે.
બરોબર. આખા કલોલમાં ક્યાં નહીં મળતા?
ત્યાં નહીં.
વાહ, તો તમારે લસણિયા દાળ વડા ખાવો હોય તો આપણા આતિશભાઈના ત્યાં આગળ આવવું પડશે.
તો અમારે ત્યાં આવવું પડે.
સંતોષ દાળવડા જૂના અને જાણીતા કહેવાય અને 50 વર્ષથી ચલવે છે સંતોષ દાળવડા કરીને. એડ્રેસ જેમ કીધું એમ, તો તમે જ્યારે કલોલની અંદર આવો ને તો આપણા સંતોષ દાળવડા ખાવાનું ના ભૂલતા. ટેસ્ટ એવો જોરદાર આપે છે એમ, કારણ કે એમના લોહીમાં છે આ ધંધો. શું નામ આપનું?
મુકેશ.
ક્યાંના છો?
કોલવડા.
આપણે અહીંયા આગળના દાળવડા કેવા લાગે?
સારા છે.
સરસ.
સરસ.
શું નામ?
દર્શિલ.
ટેસ્ટ કેવો લાગે અહીંયા?
એકદમ મસ્ત.
સારો ટેસ્ટ છે ને?
એકદમ મસ્ત.
કેવો લાગે દાળવડા અહીંયાના?
બહુ સરસ છે.
સારો ટેસ્ટ છે ને?
સારું, આવા જેવું જ છે અહીંયા બીજી વારે.
કલોલમાં જે લોકો આવે અહીંયા આગળ મુલાકાત લેવાય.
હા, ચોક્કસ આવવાનું જ અહીંયા.
તો દાળવડા આપણા આવી ગયા છે અને જો સરસ મજાના અહીંયા આગળ દાળવડા છે. કરીએ ટેસ્ટ કેવો છે. તો તમારા લસણિયા દાળવડા ખાવા હોય તો એના માટે તમારા સંતોષ દાળવડાની અંદર આવવું પડશે. ખૂબ જોરદાર દાળવડા બનાવે છે આતિશભાઈ અને છેલ્લા 50 વર્ષથી બૂમ પડાવે એમ, બહુ ફેમસ છે એમના. અને એમાં જે આ ચટણી હોય ને એનો તો ટેસ્ટ અલગ એમ. આમ ખાવાનું તો મોજ પડી જાય સાહેબ. લસણિયા દાળ વડા કંઈ ના ઘટે એમ, જોરદાર ટેસ્ટ છે સાહેબ, મોજ પડી ગઈ. મિત્રો, આ તું અહીંયા આગળનું સંતોષ દાળ વડા અને 50 વર્ષથી એમનો અહીંયા આગળ સંતોષ દાળવડા અહીંયા આગળ ચલવે છે કલોલની અંદર. તો તમે કલોલની અંદર આવો તો અહીંયા આગળ સંતોષ દાળવડા ખાઈને જજો, કારણ કે ખૂબ સરસ ટેસ્ટ છે. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને પણ આગળના વિડીયોની માહિતી નોટિફિકેશન મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ કંઈક અલગના નાસ્તાના ટેસ્ટ સાથે. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.